હાલો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું આવી ગયો છું અમારા ગામના તળાવમાં. તો આજે હું તમને અમારા ગામનું તળાવ બતાવીશ ને અમારા ગામના તળાવમાં કયા કયા પક્ષી અને પ્રાણીઓ છે તે તમને બતાવવાનો છું. અને મિત્રો, હું તમને અમારા ગામનું તળાવ પણ બતાવવાનો છું. અમારા ગામનું તળાવ બહુ મોટું છે અને ઘણું બધું અંદર પાણી પણ છે. પાણી વરસાદનું છે, કેનલનું પાણી અંદર આવતું નથી. તો મિત્રો, તળાવની બાજુમાં જંગલ જેવું હે, એક જંગલ જ કહેવાય નાનચકડું. તો એમાં ઘણા બધા પ્રાણી પણ રહે છે. તો સૌથી વધારે તો ભૂંડ. અને અમારા તળાવમાં એક જૂનવાણી કૂવો પણ છે. તે કૂવાનું પાણી અમારા ગામના લોકો બધા પીતા હતા, પણ અત્યારે તો પાણીનો બોર આવી ગયો એટલે કોઈ તળાવનું પાણી પીતું નથી. તો ચલો, હું તમને કૂવો બતાવું ને અમારા ગામનું તળાવ બતાવું. તો અમારા ગામના તળાવમાં મગર પણ છે, નાની મગરી છે, કોઈને હેરાન નથી કરતી. કોઈક દિવસ જોવા મળે, આમ તો જોવા મળતી નથી. તો ચલો, હું તમને કૂવો બતાવી દઉં અને તળાવ પણ બતાવું. જુઓ, આ અમારા ગામનું તળાવ છે. સામે મારું બાઈક પડ્યું છે. તો સામે પેલા ભાઈ લાકડા કાપી રહ્યા છે. તો હું કૂવા બાજુ જાઉં. તો આપણે કૂવાની નજીક પહોંચવા આવ્યા છીએ. તો જો, હું તમને કૂવો બતાવી દઉં. આ તળાવની પાર છે અને આ કૂવો છે. અત્યારે તો કૂવો બુરી ગયો છે. પહેલાં આનું પાણી પીતા હતા અને ઊંડો પણ હતો. તો તલાય હજુ આમ થોડુંક દૂર છે. આ હે તો તળાવનો ભાગ જ, પણ અત્યારે પાણી હે નહીં, થોડુંક સુકાઈ ગયું છે. એટલે એવું બધું બાવરિયાને બધું ઉગી ગયું છે. જુઓ, જંગલ જેવું થઈ ગયું છે. આમાં પાણી ભર્યું છે. પાછી આ જેસીબીથી થોડી ગટર ગારી છે ને એના હિસાબે પાણી છે. તો તલાઈ પણ તમને બતાવું, અંદર જવું એક મિનિટ પછી જવું અંદર. આ તળાવની અંદર જવાની પગશેડી છે, તો અહીંથી તલાઈમાં જવાય. દેશી રસ્તો, ગામડિયાનો દેશી રસ્તો. જુઓ, ગાય માતા કેવી રીતના સરે છે અહીંયા. ખાવાનું કામકાજ ચાલુ છે.
વરસાદનું પાણી ઘણું બધું છે, પણ આ બાજુ કારણ કે ખેતરમાં જીરું અને ઘઉં જે ઉગાડતા હોય, વાવતા હોય, તે પાણી આ બાજુથી લઈ લેશે, એટલે પાણી ઓછું થઈ ગયું છે. તો ચાલો આપણે અસલી આરો છે હજી નાહવા ધોવાનો, ત્યાં જઈએ. પણ લેડીઝ અત્યારે નાહતા હોય એટલે એ બાજુ આપણે નહીં જઈ શકીએ બહુ. જો મને જોઈને ભડકી જાય.